શું શું કરસ તું? હે, અહીંયા હાલ તું, અહીંયા હાલ. તું શું કરસ ઈ તો કેમ મને. આ બેટ લઈને કોને મારવા જાસ તું? બેટ લઈને કોને મારવા જાસ? કુસકે ને બેટ મારવાનું છે. ન મરાય. દીદી કહેવાય, ન મરાય. એવું છે. આપણે ક્યાં જવાનું છે? અહીંયા આવું તો. હા, પણ મારી વાત તો સાંભળ તું. એ દેવાંશુ, આપણે કોના ઘરે જવાનું છે? માસીને ઘરે જવાનું છે ને? વેદુના ઘરે. અહીંયા આવ પેલા, મને કહે, આપણે કોના ઘરે જવાનું છે? એ આપણે કોના ઘરે જવાનું છે? હા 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 વેદુન ઘરે તારે આવું હે કે નથી આવું? અરે, નથી આવું વેદુન ઘરે? કા નથી આવું? તો તું ઘરે એકલો રહીશ અહીંયા? તું અહીં ઘરે એકલો રહીશ? આમ મારી હામું તો જો, મારે હામું જ જો. તું ડાયો દીકરો છો ને? નથી હામું જોવું? કેમ રિહાઈ ગયો? હે ભાઈ, એ ભાઈ, એ ભાઈ, રિહાઈ ગયા છો તમે? હે દેવાંશભાઈ, અમારે હામું તો જો એકવાર. દેવાંશુ, દેવાંશુ, માસીને ઘરે આઈસ્ક્રીમ લેવા જાવું છે મારે. હું તને આઈસ્ક્રીમ નહીં દઉં. ત્યાં આઈસ્ક્રીમ હે, સોલા હે, વેદુ નહીં દે તને, જોઈએ. રમકડાઈ હે કેટલા બધા. એ ગાંડા, ડાયો હો કે ગાંડો છો તું? પેલા મને જવાબ દે, તું ડાયો હો કે ગાંડો હો? દેવાંશ, ડાયો હે કે ગાંડો હે? હા, અહીંયા આવ તું, અહીંયા હાલ પેલા. હા, પણ તું પેલા અહીંયા આવ, જવાબ દે મને હાલ, એટલે હું તને બધું લઈ દઉં. હમણાં તારા પપ્પાને ફોન કર્યો, લઈ આવે બધું હો. હા, અહીંયા હાલ તું, અહીંયા આવ.
હાય, તમારે વાસણ ઉટકાઈ ગયા છે.
લે દેવાંશુ, અહીંયા હાલ એમ કહું હો.